નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું અત્યારે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ ડિસેમ્બર મહિનાથી મળશે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો. રાજ્ય સરકારે આંગણવાડી પગાર બાબતે અગત્યની સ્પષ્ટતા કરી છે, તો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારા બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો. તમે જાણો છો મિત્રો, ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો. આંગણવાડી કાર્યકર બહેનો અને આંગણવાડી તેડાગર બહેનોના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસો વધારો કરવાથી જેમનો પગાર રૂપિયા ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો જેટલો પગાર થઈ ગયો હતો. પરંતુ ત્યારબાદ મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું તો આ પગાર વધારો છ મહિનાની અંદર તેમના બેંક ખાતા સુધી પહોંચવો જોઈએ. સાથે સાથે મિત્રો, તેમને એરિયર્સ પણ એરિયર્સ પણ આપવું જોઈએ. છ મહિનાનું એરિયર્સ સમથિંગ થાય છે મારા મત પ્રમાણે અઠ્યાસી હજારથી લઈને નેવું હજારની આસપાસ થાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો, આજ દિન સુધી આ ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો, પરંતુ ગુજરાત સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી નથી. પરંતુ મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક અગત્યની માહિતી લઈને આવ્યો છું. અગત્યની માહિતી, આંગણવાડી પગાર બાબતો ડિસેમ્બર મહિનામાં થઈ શકે છે પગાર વધારા બાબતે ચોક્કસ માહિતી છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો ચર્ચા ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, પહેલાં વાત કે હાલની સ્થિતિ શું છે. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે ઉપરોક્ત વેતન બધા કર્મચારી માટે તમે જણાવ્યું તેમ ચોવીસ હજાર આઠસો, વીસ હજાર ત્રણસો પગાર આપવો જોઈએ. ઉપરોક્ત બધા જ કર્મચારીઓ માટે જ્યારે અપીલ અને ફરિયાદ રદ કરી છે તે રાજ્યને વેતન વધારવાનું ટાળવું નહીં મિત્રો. પરંતુ ઘણી અહેવાલ જણાવ્યું છે કે હજુ state level budget fund release અંગે સૂચના જોવામાં નથી મળતી ભારતમાં, એટલે કે દરેકના કેન્દ્ર તરત નથી વેતન ચૂકવવાનું શરૂ કર્યું છે, તેની તસવીર સ્પષ્ટ થઈ નથી હજુ સુધી. ચુકાદા બાદ વુમન ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડેવલપમેન્ટ એટલે કે ડબ્લ્યુસીડી ગુજરાત તરફથી employment community internal review committee બનાવવા અંગે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. નવી વેતન રચના ચોવીસ હજાર આઠસો વીસ હજાર ત્રણસો અમલમાં લાવવા માટે.
અમલમાં લાવવા માટે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને બજેટ બજેટમાં ફંડ ફંડમાં હોય અને સેલરી ડિસ્ક્રિપ્શનમાં સિસ્ટમને અપડેટ કરવા માટે જિલ્લા સ્તરે આઈસીડીએસ ઓફિસના માર્ગદર્શિકા મોકલવા માટે આ પ્રક્રિયા હાઈકોર્ટને આદેશ મળ્યા પછી તરત જ શરૂ કરવામાં આવશે. અને ગુજરાતના મંત્રાલયના અંદરથી મળેલી જાણકારી મુજબ આ પ્રક્રિયા ફાસ્ટ ટ્રેક પર છે. ડબ્લ્યુસીડી તરફથી જિલ્લા આઈસીડીએસ ઓફિસને પ્રી ઇમ્પ્લિમેન્ટેશન કરી પરિપત્ર આપવામાં આવે છે. રાજ્યની આઈસીડીએસ ઓફિસમાં રાજ્યની આઈસીડીએસ ઓફિસમાં કામ કામ સ્ટાર્ટ થઈ ગયું છે. પેમેન્ટમાં પેમેન્ટ ટાઈમલાઇનમાં રાજ્યનું અંદાજિત જાહેરાત સિદ્ધ છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે bank account verification, attendance verification, salary transfer report બધું મંગાવવામાં આવ્યું છે મિત્રો. ને કેટલીક માહિતી છે કે એરિયર્સ કેટલી કેટલી માસમાં ચૂકવ ચૂકવવું, salary structure, fixed salary system કેવી રીતે ફેરવવી, બજેટ રિલીઝ ડેટ, આ બધું જ પ્રક્રિયાને સરકારશ્રી પાસેથી મંગાવવામાં કહેવામાં આવ્યું છે. આંગણવાડી વર્કર્સ યુનિયન અને રાજ્યની વચ્ચે બેઠકમાં બે વાર યોજવામાં આવી છે મિત્રો. તેમાં બે બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. તેમાં નવી નવી સેલેરી નવી સેલેરી માટે, એરિયર્સ માટે આ તમામ વસ્તુમાં ચર્ચા કરવામાં આવી છે. ને આ ચર્ચાઓમાં નવો પગાર અમલ માટે ફાઇલ ફ્રેન્ચાઇઝ ડિપાર્ટમેન્ટમાં ડિસ્ટ્રિક્ટ આઈસીડીએસ કરિક્યુલમ મોકલ્યું છે, ડિસ્ટ્રિક્ટ આઈસીડીએસ પરિપત્ર મોકલ્યું છે. એસસીમાં અપીલ એસસીમાં અપીલ નથી. એરિયર્સની ગણતરી ચાલી રહી છે. ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન, ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં આ બાબત કોઈ ચોક્કસ અપડેટ આવી શકશે મિત્રો. નવા વેતન મુજબ વધારાની વાર્ષિક ભાર ગણતરી કરી છે. ફાઇલમાં ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ મોકલી છે. ત્યાંથી બજેટ રેટ બે હજાર બે હજાર બે હજાર બસો પાંત્રીસ વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ હેઠળ વધારાની રકમ મંજૂર થવી જોઈએ. આમ રાજ્યની આઈસીડીએસ ઓફિસમાં સીડીપીઓ, ડીપીઓને આંગણવાડી વર્કર્સનો અપલોડ ડેટા મોકલ્યું છે. બેંક એકાઉન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું છે, એટેન્ડન્સ વેરિફિકેશન કરવામાં આવ્યું છે મિત્રો. પેમેન્ટ ટાઈમલાઇનમાં રાજ્યનો અંદાજ જાહેરાત સિદ્ધ છે. એમાં હાઈકોર્ટ જણાવ્યું છે કે છ મહિના અમલમાં આવે, એક એપ્રિલ બે હજાર પચીસથી રકમ માન્ય કરવામાં આવે. આમ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્ય તરફથી એમ્પ્લોયમેન્ટ કરિક્યુલમ બધા બહાર આવવાની ખૂબ જ શક્યતા છે. રાજ્ય સરકારની હાલમાં નીચે મુજબ બાબત ફાઇનલ છે. એરિયર્સ કેટલી એમાં ચૂકવ એરિયર્સ બાબત કેટલી ચૂકવણી, સેલેરી સ્ટ્રક્ચરમાં ફી, સેલેરી, બજેટ રિલીઝ, આ બધી જ પ્રક્રિયા મિત્રો ચર્ચામાં છે. તેમાં જે બેઠક પૂર્ણ કરી છે તેમાં નવી સેલેરી નવી સેલેરી માટે, એરિયર્સ માટે વર્કલોડ, આંગણવાડી તેડાગર અન્ય વર્કલોડ આપવામાં આવે છે તેમાં ચર્ચા કરવામાં આવી છે. અને બધું જ કામ જે એલાઉન્સમાં છે, T A D A, festival allowance, labour rules, આ બધી જ પ્રક્રિયાની ચર્ચા કરવામાં આવી છે. નવો એમ્પ્લોયમેન્ટ કરિક્યુલમ બહાર પાડ્યો છે. તેમાં બજેટ રિલીઝ ઓર્ડર જાહેર કરશે. ડિસ્ટ્રિક્ટ આઈસીડીએસ ઓફિસર લેટર મોકલાશે અથવા સુપરમેન કોર્ટમાં અપીલ કરશે મિત્રો. આજ બધી જ પ્રક્રિયા પૂર્ણ થતાં ડિસેમ્બર મહિનામાં લાગે છે કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો થવાની શક્યતા સો સો ટકા લાગે છે. સો ટકા ગુજરાત રાજ્ય સરકાર પરિપત્ર જાહેર કરી શકે છે મિત્રો.